શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક માટે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે. શહેર તેમજ જિલ્લા પ્રમુખો માટે આજથી બે દિવસ માટે સેન્સ પ્રક્રિયાનું આયોજન કરાયું છે. બે દિવસ સુધી ચૂંટણી નિરીક્ષકો કાર્યકરોને સાંભળશે, પ્રમુખ માટે દાવેદારો રજૂ કરશે પોતાની દાવેદારી. જિલ્લા શહેરના નિર્વિવાદિત ચહેરાઓને પણ તક મળી શકે છે. છઠ્ઠી જાન્યુઆરી સુધીમાં પચાસ ટકાથી વધુ વિસ્તારમાં નિમણૂકનો દોર શરૂ થશે. તો આપને જણાવી દઈએ, શહેર તેમજ જિલ્લા પ્રમુખો માટે પોતાની દાવેદારી આજે તમામ દાવેદારો નોંધાવી શકશે, જેમને પ્રમુખ પદ માટે આગળ આવવું છે. છઠ્ઠી જાન્યુઆરી સુધીમાં પચાસ ટકાથી વધુ વિસ્તારોના જિલ્લા તેમજ શહેર પ્રમુખની નિમણૂક કરી દેવામાં આવશે. આપને જણાવી દઈએ, ભારતીય જનતા પાર્ટી હાલ તો પ્રમુખોની નિમણૂક માટે સેન્સ પ્રક્રિયાનું આયોજન આજથી કરી રહી છે. આજથી જે પણ નિમાયેલા હોદ્દેદારો છે તેઓ સેન્સ એ તમામ દાવેદારોને લેશે, તેમના વિચારોને જાણશે અને તેમના વિચારોને અનુરૂપ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તેને મોવડી મંડળમાં મોકલવામાં આવશે. તે બાદ મોવડી મંડળમાંથી આખરે કયા ચહેરાઓ પર મંજૂરી અપાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે. તો છઠ્ઠી જાન્યુઆરી સુધીમાં પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં નિમણૂક થઈ શકે છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, ભારતીય જનતા પાર્ટીમાં હાલ પ્રમુખોની નિમણૂકનો દોર ચાલી રહ્યો છે. શહેર તેમજ જિલ્લા પ્રમુખો માટેની સેન્સ પ્રક્રિયાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. પૂરા ગુજરાતમાં અલગ અલગ શહેરમાં અલગ અલગ સ્થળો પર સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું છે. જે પણ દાવેદારો છે, જે પણ નિર્વિવાદિત ચહેરા છે, તેઓને આ વખતે તક મળી શકે છે તેવી શક્યતા આ વખતે પ્રબળ દેખાઈ રહી છે. આખરે કોના પર દારોમદાર ભારતીય જનતા પાર્ટી રાખે છે, કયા ચહેરાઓ સાથે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું ભવિષ્ય નક્કી કરવા ઈચ્છે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. પ્રમુખ માટે દાવેદારો આજે પોતાનો વ્યૂ, પોતાના વિચારો રજૂ કરશે. સેન્સ પ્રક્રિયા માટે જે પણ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે તેઓ આજે સેન્સની પ્રક્રિયા શરૂ કરશે. અને આજ વિશે વધુ માહિતી સાથે અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. અમદાવાદથી જોડાઈ ગયા છે સપના, વડોદરાથી રવિ જોડાઈ ગયા છે અને રાજકોટથી અમારી સાથે જોડાયા છે ગૌરવ. રવિ, પહેલા તમારી પાસે આવીશું. વડોદરામાં પણ સેન્સ પ્રક્રિયાની ગતિવિધિ છે તે તેજ જોવા મળી રહી છે, કેમ કે આજથી સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. કયા એવા ચહેરાઓ છે, કયા એવા દાવેદારો છે, શું કઈ હલચલ ત્યાંથી સામે આવી રહી છે રવિ?
બિલકુલ, વાત કરવામાં આવે નિધિ, તો જે રીતના આજથી વડોદરા શહેર અને આખા રાજ્યના જે બી જિલ્લાઓ છે ત્યાં બીજેપીના પ્રમુખ બનવા માટેની જે પ્રક્રિયા છે તેની શરૂઆત કરવામાં આવી છે. વડોદરામાં સવારે સાડા નવ વાગ્યાથી આ જે પ્રક્રિયા છે તેની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે ચૂંટણી અધિકારી છે ડૉક્ટર કુશલસિંહ પઢેરિયા અને સંજય દેસાઈ, તેમની હાજરીમાં અહીંયા ફોર્મની પ્રક્રિયા જે છે તે શરૂ કરવામાં આવી છે અને જે અંદાજિત દસથી વધુ ફોર્મનો અત્યારે ઉપાડ થયો છે. અલગ અલગ જે દાવેદારો છે તેઓ ફોર્મ લેવા માટે આવી રહ્યા છે. મેહુલ ઝવેરી, દીપક પઢિયાર, જસવંતસિંહ સોલંકી સહિતના તમામ જે દાવેદારો છે તેમને ફોર્મ લીધું છે અને તેઓ પોતાની પ્રમુખ પદ માટેની જે દાવેદારી છે તે નોંધાવી રહ્યા છે. મહત્વની બાબત છે કે સાડા નવ વાગ્યાથી શાર્પ આ પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે અને સાડા બાર સુધી આ જે પ્રક્રિયા છે તે ચાલવાની છે અને તેને લઈને જ અત્યારે અહીંયા જે આ ફોર્મ ભરાવાની પ્રક્રિયા શહેર ભાજપ કાર્યાલય અને જિલ્લા ભાજપ કાર્યાલય બંને જગ્યા પર ચાલી રહી છે. જો દાવેદારોની વાત કરવામાં આવે તો અનેક દાવેદારો છે જે ફોર્મ ભરી રહ્યા છે. જે રીતે હું ફોર્મ તમને બતાવીશ કે આ ભારતીય જનતા પાર્ટીનું ફોર્મ છે જિલ્લા અને મહાનગરના પ્રમુખ બનવા માટેની, જેમાં તમે જોઈ શકો છો કે તમામ વિગતો માંગવામાં આવી છે તમામ ઉમેદવારોની અને એક જ પેજનું આ ફોર્મ છે જેમાં અલગ અલગ જે કેટલા વર્ષથી અનુભવ છે, સક્રિય સદસ્ય નંબર, આ તમામ વસ્તુ માંગવામાં આવી છે. ફોટો ઉમેદવારનો લગાવવાનો છે અને આ ઉમેદવારનો ફોટોને બધું લગાવ્યા પછી આખી સ્ક્રુટિની થશે અને સ્ક્રુટિની થયા પછી જે કાર્યવાહી થશે. સંજય દેસાઈ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આજથી શરૂઆત થઈ ચૂકી છે, કેટલા વાગ્યા સુધી આ કાર્યવાહી ચાલશે અને ક્યારે આ લિસ્ટ પ્રદેશ પાર્લામેન્ટરીને મોકલવામાં આવશે?
અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. હમણાં તાજેતરમાં જ વોર્ડના અને મંડળના પ્રમુખોની જાહેરાત થઈ છે. એ પ્રમાણે મહાનગરના અને જિલ્લાના પ્રમુખોની પણ આજે ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ છે. સાડા બાર વાગ્યા સુધી આ ફોર્મ લેવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે મહાનગરનું સંકલન બેસે અને એ સંકલન બાદ બધા ફોર્મ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે અને પછી ત્યાં પ્રદેશ કક્ષાએથી આ નિર્ણય લેવામાં આવશે.
પ્રદેશ કક્ષાએથી નિર્ણય લેવામાં આવશે તેવું કહી રહ્યા છે અને જે લોકો ફોર્મ ભરાઈને અહીંયા આવી રહ્યા છે તેઓ અલગ અલગ. આ જીગરભાઈ ઇનામદાર પણ આવી ગયા. જીગરભાઈ, શું કહેશો, ફોર્મ ફોર્મ લેવા માટે તમે આવ્યા છો, અત્યારે ચાલી રહ્યું છે ફોર્મ જમા કરવા?
એક જ મિનિટ આવ્યો, હું જમા કરવા આવ્યો છું, એક જ મિનિટમાં આવ્યો.
તો ફોર્મ જમા કરવા માટે જીગર ઇનામદાર આવ્યા છે. આમનું ખૂબ જ પ્રબળ દાવેદાર છે, શહેર ભાજપ પ્રમુખ તરીકે નામ ચાલ્યું છે, ઓબીસી ચહેરો છે જીગર ઇનામદાર. તમે જોઈ શકો છો કે ફોર્મ ભર્યા પછી હવે ફોર્મ જમા કરી રહ્યા છે. શહેરમાં જો વાત કરવામાં આવે તો ડૉક્ટર વિજય શાહ, જીગર ઇનામદાર, કુણાલ પટેલ, સાથે જ બીજે જે વાત કરવામાં આવે તો અન્ય બે પણ દાવેદાર છે. આમ કુલ પાંચ દાવેદાર જે છે શહેર ભાજપના જેઓ પ્રમુખની રેસમાં ચાલી રહ્યા છે.
જી
જેમાં જે તમને હું જણાવું તો સીમા મોહિલ અને સુનિલ સોલંકીનું નામ પણ ચાલી રહ્યું છે અને જિલ્લામાં સતીશ પટેલ, ધર્મેશ પંડ્યા, નટવરસિંહ સોલંકી, યોગેશ અધ્યારુ અને બીજે.
બિલકુલથી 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 રવિ, આપની પાસે આવીએ છીએ. રાજકોટમાં આખરે સેન્સની પ્રક્રિયા માટે કેવી તૈયારીઓ જોવા મળી રહી છે? કોણ બને છે રાજકોટ શહેરનો અને જિલ્લાનો પ્રમુખ, તેના પર સૌ કોઈની નજર છે. ગૌરવ, રાજકોટમાં આજથી સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ રહી છે. દાવેદારો નક્કી છે કે આટલા દાવેદારો આવવાના છે કે પછી આજથી સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ, જે પણ પોતાનું નામ દાવેદાર તરીકે રજૂ કરવા કરવા માંગે છે તે કરી શકે છે? શું કઈ હલચલ ત્યાંથી સામે આવી રહી છે ગૌરવ?
ચોક્કસ જ નિધિ, રાજકોટ શહેર અને જિલ્લા માટેની જે સેન્સ પ્રક્રિયા છે તે આજે કરવામાં આવશે અને જે ઉમેદવારો છે કે તે પોતાનો રાજકોટ શહેર ભાજપના પ્રમુખ બનવા અને રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ બનવા માટેના પોતાના ઉમેદવારી પત્ર છે તે રજૂ કરશે. મારી સાથે વર્તમાન પ્રમુખ મુકેશભાઈ દોશી છે, તેમની સાથે વાત કરીશું. મુકેશભાઈ, આજે ઉમેદવારી પ્રમુખ માટેની નોંધાવા જઈ રહી છે, કઈ રીતના નિરીક્ષકો આવશે, કઈ રીતના આખી કામગીરી ચાલવાની છે અને તમે પણ ઉમેદવારી નોંધાવવાના છો?
ચોક્કસ આજે રાજકોટ મહાનગરપાલિકાના પ્રમુખની ચૂંટણી માટેના ઉમેદવારી પત્ર ભરવાનો દિવસ છે. અમારા ચૂંટણી અધિકારી આદરણીય માયાબેન કોડનાણી અને મુકેશભાઈ લંગારિયા એ ફોર્મ સ્વીકારવાના છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક શ્રેણીનો કાર્યકર્તા આમાં ફોર્મ ભરી શકે છે. શરત માત્ર એટલી હોય છે કે જે ત્રણ વખત સક્રિય સભ્યપદ હોવું જરૂરી છે. કોર્પોરેટર પણ ફોર્મ ભરી શકે છે. ઉંમરનો પણ આમાં કોઈ બાદ હોતો નથી. કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ ફોર્મ ભરી શકશે. રહી વાત મારા પ્રમુખ પદના ઉમેદવારીની, તો હું ચોક્કસ ઉમેદવારી પત્રક ભરવાનો છું. નિર્ણય પાર્ટી હંમેશા લેતી હોય છે અને પાર્ટીનો નિર્ણય હંમેશા કોઈ પણ વ્યક્તિ માટે શિરોમાન્ય હોય છે.
મુકેશભાઈ, પાંચ જેટલા એવા નામો સામે આવી રહ્યા છે, તેમાં મહામંત્રી વિરેન્દ્રસિંહ હોય, પછી પૂર્વ મેયર ડોક્ટર પ્રદીપ ડવ હોય, પુષ્કર પટેલ હોય, આ બધા ઉમેદવારી નોંધાવશે, કઈ રીતના આપની પાસે માહિતી હતી?
મેં પહેલાં જ કીધું કે લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે. દરેક વ્યક્તિને ઉમેદવારી પત્રક રજૂ કરવાનો અધિકાર હોય છે, કારણ કે વર્ષોથી સમર્પિત કાર્યકર્તાની દ્રષ્ટિએ કામ કરતો કોઈ પણ કાર્યકર્તા એ પોતાની લાગણી વ્યક્ત કરી શકે છે. અને પહેલાં જ કીધું એ પ્રમાણે ઉમેદવારી પત્રક રજૂ કરવાનો અધિકાર બધાનો છે, પણ નિર્ણય પાર્ટીનો હોય છે અને એ પાર્ટીનો નિર્ણય જે કાંઈ આવે એ બધાને શિરોમાન્ય હોય છે.
ખાસ કરીને આજે ફોર્મ ભરવાનો દિવસ છે, ક્યાં સુધી ફોર્મ ભરી શકાશે અને સ્ક્રુટિની કરીને પ્રદેશમાં ક્યાં સુધી મોકલવામાં આવશે, ક્યાં સુધી જાહેર થાય તેવી શક્યતા?
ફોર્મ ભરવાનો આજે જ દિવસ છે. સાડા દસથી એક વાગ્યા સુધીનો સમય રહેશે, દોઢ વાગ્યા સુધીનો સમય રહેશે.
ત્યાર પછી આવતીકાલે અમારી સંકલન મળશે અને ત્યાર પછી પ્રદેશમાં રિપોર્ટ થશે અને પછી જે પાર્ટીને યોગ્ય લાગે ત્યારે એ નિર્ણય જાહેર થશે.
જી
ચોક્કસ જ નિધિ, મુકેશભાઈ દોશી હતા કે જેઓ વર્તમાન રાજકોટ શહેર ભાજપના પ્રમુખ છે અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તેઓ પણ પોતાની ઉમેદવારી છે તે નોંધાવવાના છે. પાંચ જેટલા જે નામો છે તે ત્યાં ચાલી રહ્યા છે અને આજે સાડા દસ વાગ્યાથી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે ચાલશે અને બપોરે દોઢ વાગ્યા સુધી આ પ્રક્રિયા છે તે ચાલવાની છે.
બિલકુલ
આવતીકાલે સંકલનની બેઠક છે તે મળશે અને ત્યાર પછી પ્રદેશની અંદર તમામ નામો છે તે મોકલવામાં આવશે. પછી પ્રદેશ દ્વારા શહેર અને જિલ્લાના જે પ્રમુખો છે તેમની યાદી છે તે જાહેર કરવામાં આવશે. જી નિધિ.
બિલકુલથી જોડાયેલા રહેજો ગૌરવ. સપના, તમારી પાસે આવીશું. અમદાવાદમાં આખરે શહેર પ્રમુખ કોણ બને છે, જિલ્લા પ્રમુખ કોણ બને છે, તેના પર સૌ કોઈની નજર ટકેલી છે. આખરે ત્યાંથી કયા પ્રકારનું આયોજન અને પ્રક્રિયાને લઈને શું કઈ વિગતો છે, સપના?
બિલકુલ નિધિ, સાડા દસ વાગ્યેથી જે સેન્સ પ્રક્રિયા છે એ શરૂ થઈ જશે. શહેર જિલ્લા પ્રમુખ અને શહેર જે ભાજપ જિલ્લા પ્રમુખ અમદાવાદ અને જે શહેર પ્રમુખ માટેની આ જે સેન્સ પ્રક્રિયા છે બે દિવસ માટે ચાલવાની છે. એમાંથી બે ધારાસભ્યોના નામ આવી રહ્યા છે, એક સાંસદનું નામ આવી રહ્યું છે, સાથે જ બે હોદ્દેદારોના નામ પણ અત્યારે ચર્ચામાં છે. ધારાસભ્ય અમિત ઠાકર અને ભૂષણ ભટ્ટનું નામ અત્યારે ચર્ચામાં છે, સાથે જ સાંસદનું પણ નામ અત્યારે આવી રહ્યું છે. પશ્ચિમ અમદાવાદ પશ્ચિમના જે સાંસદ છે દિનેશ મકવાણા, એમનું પણ નામ અત્યારે ચર્ચામાં છે કે તેમનું પણ નામ આવી શકે છે. આ સાથે જ સુરેશ પટેલનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. સાથે જ વાત કરીએ તો કેટલાક નિયમો પણ જે આ વખતે જે સેન્સ પ્રક્રિયા છે તેમાં લાગુ કરવામાં આવ્યા છે, જેમાંથી એક પરિવારને એક જવાબદારી એ પ્રકારનો નિયમ પણ સાથે લાગુ છે. કોઈક મહિલા પ્રમુખ જો દાવેદારી નોંધાવે તો કદાચ તેમનું પણ નામ આવી શકે એ પ્રકારની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. સાથે જ સાથે ઘણા ઘણી બધી શરતો લાગુ કરવામાં આવી છે કે જેમાં જે મંડળ પ્રમુખ હોય, સાથે જ જિલ્લા અથવા તો પ્રદેશ લેવલે જેમણે કામગીરી કરાવી હોય, સતત બે વખત જવાબદારી નિભાવી હોય, ચાલુ જે હોદ્દેદાર હોય, સાથે જ આ પહેલાં પણ હોદ્દામાં સાથે લાગુ હોય, બે વખત સતત જો તેઓ ભાજપ સાથે જોડાયેલા હોય, તો આવા ઘણા બધા નિયમો, ઘણી બધી શરતો લાગુ કરવામાં આવી છે અને ત્યારબાદ આ તમામ જે શરતો છે જો એનું પાલન થતું હોય તેવા હોદ્દેદારોનું સિલેક્શન કરવામાં આવે તે પ્રકારની શક્યતા છે.
જી
તેમની સેન્સ લેવામાં આવશે અને જે નામ અત્યારે ચર્ચામાં છે તેમાં અમિત ઠાકર, ભૂષણ ભટ્ટ જે ધારાસભ્યો છે અત્યારે અમદાવાદના, તેમનું નામ ચર્ચામાં છે, સુરેશ પટેલનું નામ ચર્ચામાં છે, સાથે જ જે અમદાવાદ પશ્ચિમના જે સાંસદ છે દિનેશ મકવાણા, એમનું નામ પણ ચર્ચામાં છે.
જી
નિધિ.
બિલકુલથી સપના, રવિ અને ગૌરવ, પૂરી માહિતી માટે આભાર.